જામનગર તાલુકાના ફલ્લા ગામ ખાતે સ્વચ્છતા હી સેવા અને જિલ્લા સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરાયો. જામનગર તાલુકાના ફલ્લા ગામે સ્વચ્છતા હી સેવા અને જિલ્લા સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થયો. સાથે સાથે એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું. જામનગર જિલ્લા કક્ષાના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમને જિલ્લા સેવા સેતુ કાર્યક્રમોનો શુભારંભ મહાનુભાવોની ઉપસ્થિતિમાં જામનગર તાલુકામાં આવેલ ફલ્લા ગામની ફલ્લા તાલુકા શાળાએથી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં લોક આગેવાન રમેશભાઈ મુંગરા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શારદા કાથડે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કર્યું હતું. રમેશભાઈએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સૌ જામનગરવાસીઓ સ્વચ્છતાનો સંકલ્પ ગ્રહણ કરે અને આપણા સૌના જીવનમાં આ વાત ઉતરે તે મહત્વનું પગલું છે. માત્ર બાહ્ય સ્વચ્છતા જ નહીં, પરંતુ ભીતરની સ્વચ્છતા પણ જીવનમાં એટલી જ મહત્વપૂર્ણ છે. એ માટે આ વર્ષે સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાનો નારો અપનાવવામાં આવ્યો છે.